નમસ્કાર મિત્રો, વાહન લેવેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર મેસી ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરવાનો રહેશે. કોલ કરવો નહીં, માત્ર વોટ્સએપ મેસેજ કરવો. વિડીયોમાં તમે મેસી 241 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે સુજલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલર, નવું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ, ટાયર સારા, બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સુજલભાઈને ફૂલ જવાબદારી સાથે મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનો નંબર અને પાર્સિંગ GJ 39 CA 5373 number. ટ્રેક્ટરનું મોડલ 2023, 2024. ટ્રેક્ટરની કિંમત 5,60,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ગીર સોમનાથ અને કોડીનાર તાલુકામાં જોવા મળશે. જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર. ટ્રેક્ટરના માલિક સુજલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે સુજલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે અને પોતાનું વાહન આપણી ચેનલ ઉપર વેચી શકે. માટે તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.